સુરત પોલીસ દ્વારા શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે શહેરના ઝોન ફોર વિસ્તારમાં આવેલ ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં પોલીસે બાઇક ફ્લેગ માર્ચ યોજી હતી. સુરત શહેર પોલીસ દ્વારા શહેરમાં શાંતિ અને સલામતીની સાથે કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે બકરી ઈદના તહેવાર નિમિત્તે ઝોન ફોર વિસ્તારમાં આવેલ ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં પોલીસે બાઇક ફ્લેગ માર્ચ યોજી હતી. પોલીસ બાઇક સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ બાઇક ફ્લેગ માર્ચ કાઢી હતી, જેમાં ખટોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ અને પોલીસ કર્મીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સુરતના ખટોદરા વિસ્તારમાં પોલીસે ફ્લેગ માર્ચ યોજી હતી. બકરી ઈદનો પર્વ હોવાથી વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે હેતુથી ફ્લેગ માર્ચ યોજાઈ છે. આ ફ્લેગ માર્ચમાં પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ અન્ય પોલીસ કર્મીઓ બાઇક સાથે જોડાયા હતા. સમગ્ર ખટોદરા વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે હેતુથી આ ફ્લેગ માર્ચ યોજાઈ હતી. બકરી ઈદનો પર્વ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફ્લેગ માર્ચ તેમજ કોમ્બિંગ અને ડ્રોન કેમેરા દ્વારા ધાબા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, તેમજ વિવિધ પોઈન્ટ ઉપર વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.